વાત કરીએ મહીસાગરની, તો ગુજરાતના ત્રીજા નંબરનો સ્થાન ધરાવતો કડાણા ડેમ કે જ્યાં ભારે વરસાદથી આવકના પગલે હાઈ એલર્ટ ઉપર, ત્યારે અનાસ નદી તેમજ બજાજ સાગર ડેમમાંથી આવ્યું પાણી કે જ્યાં 8 જિલ્લાની જીવાદોરી સમાન છે કડાણા ડેમ. ત્યારે હાલ 1,52,811 ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યાં 10 ગેટ 1 ફૂટ ખોલી મહી નદીમાં પાણી છોડવામાં આવ્યું. કડાણા ડેમનું હાલનું રૂટ લેવલની વાત કરીએ તો હાલના રૂટ લેવલ જે છે 417.4 ફૂટ ઉપર છે. ત્યારે મહીસાગર નદીના કાંઠાના 45થી વધુ ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. કડાણા ડેમના પાણી છોડાતા જિલ્લાનું વહીવટી તંત્ર પણ સજ્જ છે.
હાલની પરિસ્થિતિમાં કડાણા સારા વરસાદને કારણે કડાણા ડેમમાં 35 દેખી સ્ટેચ્યુ જેટલી 96,000 ક્યુસેક જેટલી આવક નોંધાઈ છે. પ્લસ મહીસાગર સાગરમાંથી 35,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એને ધ્યાને લઈને અત્યારે હાલમાં કડાણા 52,811 ઉપર છે. એની સામે જાવક છે 1,19,000, 1,00,980 ક્યુસેક જેટલી સ્પિલવે દ્વારા છોડાઈ રહ્યું છે અને બાકીનું 20,700 જેટલું હાઇડ્રો પાવર દ્વારા છોડવામાં આવી રહ્યું છે. હાલની પરિસ્થિતિમાં.